ખેડાથી અકસ્માતની ઘટના સામે આવી રહી છે. અકસ્માતને લઈને ટ્રાફિક જામ થઈ ગયો હતો. અકસ્માતને લઈને લોકોના ટોળે ટોળા જે છે ભેગા થઈ ગયા હતા. રીક્ષા અને સેન્ટ્રો ગાડી વચ્ચે અકસ્માતની ઘટના ઘટી છે. ઓવરટેક કરતી વખતે અકસ્માત થયો છે. રીક્ષામાં સવાર ચાર લોકોને ઈજા પહોંચી છે. રીક્ષામાં સવાર અન્ય ત્રણને સામાન્ય ઈજાઓ થતા ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ખેડાથી અકસ્માતની ઘટના સામે આવી રહી છે. રીક્ષા અને સેન્ટ્રો ગાડી વચ્ચે અકસ્માત સર્જાયો છે. ઓવરટેક કરતી વખતે અકસ્માતની ઘટના. રીક્ષામાં સવાર હતા ચાર લોકો, જેમાં રીક્ષા ચાલકનું મોત થઈ ગયું છે. રીક્ષામાં સવાર અન્ય ત્રણને સામાન્ય ઈજાઓ થતા ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મૃતકને પીએમ અર્થે સરકારી હોસ્પિટલ ખસેડાયો છે. મૃતક અને ઈજાગ્રસ્તો મહુધા તાલુકાના રૂપપરા ગામના હોવાની પ્રાથમિક માહિતી પ્રાપ્ત થઈ રહી છે. સમગ્ર ઘટનાની જાણ કઠલાલ પોલીસને થતા કઠલાલ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી.